Good evening, praise the Lord, સાંજની સલામ. આપણે ફરીને એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આવ્યા છે. હાલેલુયા. દિવસના અંતે પ્રભુએ ફરીવાર આપણા પર આ કૃપા કરી છે કે આપણે બધા તેમનું ભજન કરી શકીએ, તેમની સ્તુતિ કરી શકીએ. હાલેલુયા. ખરેખર વાલા મિત્રો, જ્યારે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, કરીએ છીએ, એક એવા સમયમાં કે જ્યારે વિશ્વાસ કરવો પણ અઘરો અને મુશ્કેલ હોય છે. અને પ્રભુના અદ્ભુત વચનો જે તમને અને મને દર માસમાં પ્રભુ બતાવે છે, આપણે વ્યવસ્થા રૂપે તે પ્રમાણે બને છે. વાલા મિત્રો, ઘણીવાર એ બાબતો જેની આપણે આશા રાખીએ છીએ, જેમ સવારે જોઈએ વાર લાગે છે, સમય જાય છે. ગુજરાતીમાં કહેવતો પણ જાત જાતની આવી જાય નહીં, સમય પર ન હોય, કંઈ ન મળ્યું હોય તો એ શું કામનું નહીં. ઘણીવાર બેંકમાં પૈસા હોય છતાંય કોઈની પાસેથી લેવા પડે તો આપણે કહીએ બેંકમાં પૈસા રાખેલા શું કામના. પણ આ બધી જગતની બાબતો છે ભલા મિત્રો. સમય પર કોઈ વ્યક્તિ તમને મદદ ના કરે, તમારા સંબંધી મદદ ના કરે તો એ દેખાઈ આવે છે. પણ આપણા ઈશ્વર મનુષ્ય નથી અને મનુષ્ય સ્વભાવના નથી કે તેઓ જૂઠ્ઠું બોલે અથવા બોલીને ફરી જાય. માણસના સ્વભાવના નથી. હા, તેમણે આપણને માણસ બનાવ્યા છે, માટીમાંથી બનાવ્યા છે, તેમના હાથે તેમના રૂપ પ્રમાણે બનાવ્યા છે.
અને તેઓ કહે છે તમને અને મને કે જુઓ, કોઈ વ્યક્તિ આપણી સાથે જે વાત કરે છે એમ વચન વન પર્સનની જેમ હોલી સ્પિરિટ દ્વારા આપણી સાથે વાત કરે છે કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી, રાઈટ? પછી જુઓ તો કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. જેને પ્રભુ જેમ સારાને કહે છે, શું યહોવાને કંઈ અશક્ય છે? એમ પ્રભુનું આ વચન મારી અને તમારી સાથે અને વિશ્વાસ કરનારની સાથે વાત કરે છે. મિત્રો, તકલીફ, મુશ્કેલીઓ, બીમારીઓ કે માંદગી, ઘર્ષણ, ભારે સમય એ સર્વ મનુષ્યના જીવનમાં આવે છે. ચોક્કસ અયુબના જીવનમાં કસોટી રૂપ હતો, પણ અયુબના જીવનમાં પણ એ બાબતો જોઈએ છે. ઇબ્રાહિમને પણ લડાઈ લડવી પડી પોતાના ભત્રીજા લોટને માટે. સમય બધાના જીવનમાં એવો આવે છે. યુસુફને તેના પોતાના ભાઈઓએ ખાડામાં નાખી દીધો. પોતાના ભાઈઓ સારું કરતા પણ સારું ન થાય. યુસુફે એ લોકોને તેમના સ્વપ્નનો ખુલાસો આપ્યો, પણ રાજાને વાત કરવાની જગ્યાએ તેઓ ભૂલી ગયા. ભઠિયારો અને પાત્રવાહકની વાત છે નહીં? અને માટે મિત્રો, ખરેખર જો આપણે જોવા જઈએ તો એકાંદરે પવિત્ર શાસ્ત્રમાં પ્રભુએ તેમના દરેક લોકોની સાથે હંમેશા પ્રેમ કર્યો છે, તેમની સાથે ઘટતું કર્યું છે, માફી આપી છે. ચોક્કસ શિક્ષા છે જૂના કરારની અંદર, પણ પ્રભુ પ્રેમ પણ કરે છે કે જો તમે પાછા ફરશો, મને ઢૂંઢશો, હું તમારો બંદીવાસ ફેરવી નાખીશ. એ ભૂલના કારણે. પણ જો યુસુફ માટે જોઈએ, સારું કરવા છતાં બધું ખરાબ થયું, પણ અંતે પ્રભુએ, દેવે મિસરનો અધિપતિ બનાવી દીધા તેમને. No complain life. Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણા જીવનની અંદર આપણે ઈશ્વર પિતા પર ભરોસો રાખીએ છીએ, રાહ જોઈએ છે, સહન કરીએ છીએ, ત્યારે આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણા ઉપર પુષ્કળ મોટી કૃપા કરે છે. હાલેલુયા. હા, પ્રભુ ઈસુ આપણા પર પુષ્કળ કૃપા કરે છે.
વિશ્વાસુ રહીએ. હાલેલુયા. થોમાને કહે છે નહીં, અવિશ્વાસી ન રહે. અને ભલા મિત્રો, બી સ્ટીલ, બી સ્ટ્રોંગ. આપણા પ્રભુ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં સંભાળશે, બચાવશે, બહાર કાઢશે અને જે કંઈ અયોગ્ય છે બધું દૂર કરીને બદલી નાખશે. મારા અંતરની પ્રાર્થના છે રાઈટ now કે તમારું મન ઉદાસ ના રહો. હાલેલુયા. આવો એક વિશ્વાસ સાથે સાંજના સમયમાં, સાંજની સફરમાં, ઈશ્વર પિતાની કૃપાની નાવડીમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, દિવસ દરમિયાન તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી. અને ખાસ પ્રભુ, અત્યારે પણ તમારી સન્મુખ નમવાને માટે તમે તક આપી છે. પ્રભુ, અમારી ભૂલો માફ કરજો. પ્રભુ, અમે ઘડી ઘડીના ગુનેગાર છે. માણસનો સ્વભાવ છે અમારામાં, પાપ થઈ જાય છે, પાપ કરીએ છે.
દુઃખી પણ થઈ જઈએ છીએ, માફી પણ માંગીએ છીએ, પ્રભુ, અમારાથી આ બની ગયું. પણ હવે પ્રભુ, અમને મજબૂત કરો તમે. અમે ઘડીએ ઘડીએ એવી ભૂલો ન કરીએ પ્રભુ, કે જેના માટે પ્રભુ મારે તમારી આગળ નમવું પડે અને પ્રભુ તમારા હૃદયને દુઃખ પહોંચાડીએ. પણ સારા માટે અમે નમીએ, આભાર સ્તુતિ માટે નમીએ, સ્તુતિને માટે નમીએ. પ્રભુ, હવે એવા પ્રસંગો અને સમયો અમારા જીવનમાં તમે ઉમેરો. તમારું કાર્ય કરવાને માટે સક્ષમ બનાવો, સુવાર્તાને માટે તૈયાર કરો, વચન આપવાના માટે, પ્રાર્થના કરાવવાને માટે, પ્રાર્થના કરવામાં વધારે સામર્થ્ય આપો, વચન બોલવાને માટે સામર્થ્ય આપો, તમારી પવિત્ર હાજરીથી ભરી દો. એક નિષ્ઠાવાન આગેવાન કે આગેવાની અમે આપી શકીએ અમારા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, સમાજમાં, સેવાઓમાં, તમારા લોકો મધ્યે એવું થવાનું. અમારી જવાબદારીઓ પ્રભુ જે કુટુંબ પ્રત્યે છે એને નિભાવવાના માટે અમારા પર દયા કરો. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, એક એક જવાબદારીઓ પ્રભુ અમે નિભાવી શકીએ એવું થવા દો. એને માટેના રસ્તા ખુલ્લા કરો, પાપોની ક્ષમા કરો, રૂકાવટો પ્રભુ તોડી નાખો. હા પ્રભુ, અમારા પાપ એ અમારા આશીર્વાદોને રોકી લે છે પ્રભુ, માટે કૃપા કરીને પ્રભુ એને દૂર કરજો, માફ કરજો પ્રભુ. પ્રભુ, અમને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો. પ્રભુ, અમને ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બનાવજો. પ્રભુ, અમને પૂંછ નહીં, શિર બનાવજો.
અમારી જેમ બધા જ પ્રાર્થના કરે માટે અમારી સેવાનો પ્રભુ તમે ભરપૂર ઉપયોગ કરજો. અમારી સેવા દ્વારા તમે મહિમા પામો, હજારો આત્મા જીતી શકે એવું થવા દો. તમામ બીમારો સાજા થાય, આંસુ સારી રહ્યા છે એમના આનંદમાં બદલાઈ જાય આંસુઓ, પ્રભુએ પ્રાર્થના કરી છે. હા, તેમના આંખના આંસુ આનંદમાં બદલાઈ જાય, શોકની જગ્યાએ દિલાસો પ્રાપ્ત કરે, તેમની સર્વ જરૂરિયાત પૂરી થાય, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી મળે, લગ્નનો આશીર્વાદ મળે, વિદેશ જવાનો આશીર્વાદ મળે, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, લોન મળે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, તો જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, કોર્ટ કેસ, એફઆઈઆર ખોટા તોમતોમાંથી તેમને આઝાદી મળે, લગ્નનો આશીર્વાદ મળે અને પ્રભુ વિશેષ તેમની જોબ મળે પાછી, તેમને આવકના રસ્તા ખુલ્લા થાય પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર પ્રભુ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો અને સવારે ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવ્યો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો તે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.